નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે આપણી ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થીઓ, ધોરણ બાર વિષય SPCC વિભાગ સીની આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થીઓ, ધોરણ બાર બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ બાર વિષય SPCC પ્રશ્નપત્ર નંબર ત્રણ, તેની અંદર વિભાગ સી એટલે કે સેક્શન સી, જેનું આપણે આજે સોલ્યુશન કરવાના છીએ. પણ વિદ્યાર્થીઓ, કોઈ વિદ્યાર્થીને ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા માંગતા હોય તો જેની કિંમત છે બસો ને નેવું રૂપિયા, તમે ઘરે બેઠા બુક મંગાવી શકો છો. ત્યારબાદ નવનીત દ્વારા આ વર્ષે સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો કોઈ વિદ્યાર્થી ઓનલાઈન મતલબ કે સ્માર્ટ ડીજી બુક મેળવવા માંગતું હોય તો ગાલા અસાઇનમેન્ટમાં સેકન્ડ પેજ ઉપર એક આવો કોડ આપેલો છે, જે તમારે સ્કેન કરવાનો રહેશે. ત્યારબાદ થોડી માહિતી ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ એક્સેસ કોડ જે છે બાજુમાં, આ તમારા કોડ એન્ટર કરવાનો રહેશે, તો તમને સ્માર્ટ ડીજી બુક ઓનલાઈન પ્રાપ્ત થશે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. ત્યારબાદ આ વર્ષે આકર્ષક ઓફર આપવામાં આવી છે વિદ્યાર્થીઓ, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, જેમાંથી બોર્ડમાં ઘણું બધું આવતું હોય છે. તો કોઈ વિદ્યાર્થી ત્રણસો રૂપિયાથી વધુ રકમની ખરીદી કરે છે તો તેને પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેના માટેનો કોડ છે N A V one five. અને પાંચસો રૂપિયાથી વધુ રકમની ખરીદી કરે છે તો એને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, એના માટેનો કોડ છે N A V two zero. તો વિદ્યાર્થીઓ, આપણે વાત કરીશું વિભાગ સી પ્રશ્નપત્ર નંબર ત્રણ. નીચે આપેલા એકત્રીસ થી ચાલીસ પ્રશ્નોમાંથી કોઈ પણ સાત પ્રશ્નોનો ટૂંકમાં ઉત્તર લખો. એટલે કે બે માર્કના સવાલ છે, તમારે કોઈ પણ સાત સવાલ લખવાના છે. તો સવાલ નંબર એકત્રીસ, બેંકને કઈ બાબત માટે ફરિયાદ પત્ર લખવામાં આવે છે? તો પહેલી વાત તો એ છે કે ભાઈ આપણો વાંક નથી, બેંકનો કોઈક વાંક છે, તો આપણે એટલા માટે જ ફરિયાદ પત્રો લખતા હોય. તો જુઓ, બેંકને લખવામાં આવતા ફરિયાદ પત્રો નીચે મુજબ હોય છે. ચાર મુદ્દા છે, દરેક મુદ્દાનો અડધો માર્ક આવશે. તો બેંક સ્ટેટમેન્ટ એટલે કે પાસબુકમાં ભૂલ અંગેનો પત્ર. હવે સ્ટેટમેન્ટની અંદર ભૂલ હોય એ આપણો વાંક નથી, બેંકનો વાંક કહેવાય. ત્યારબાદ ચેકના નાણાં મેળવવામાં થતા વિલંબ અંગે, બેંકની અંદર ચેક જમા કરાવ્યો હોય અને એક બે દિવસમાં કે ત્રણ દિવસમાં નાણાં ન જમા થાય તો એ પણ આપણો વાંક ન કહેવાય, તો આના માટેનો પત્ર ફરિયાદ પત્ર કહેવાય. ત્યારબાદ ચેકના નાણાં જમા થવામાં વિલંબ અંગે, તમને કોઈ પાર્ટીએ ચેક આપ્યો હોય અને તમે એ ચેક તમારી બેંકમાં નાખો છો અને ચેકના નાણાં જમા થતા નથી ટાઈમસર, તો પણ તમે ફરિયાદ કરતો પત્ર લખી શકો. ત્યારબાદ ચેકને ખોટી રીતે અમાન્ય કરવા અંગે, એટલે કે ચેક રિટર્ન કરે છે બેંક, અકાઉન્ટની અંદર પૈસા હોવા છતાં. આપણે પત્રમાં જોયું છે સમરસ નોવેલ્ટી સ્ટોર, એ લોકોનો ચેક રિટર્ન કરવામાં આવતો હોય છે, તો એ લોકો બેંકને ફરિયાદ કરતો પત્ર લખે છે કે ભાઈ અકાઉન્ટની અંદર પચાસ હજાર રૂપિયા પડ્યા હોય અને આપણે બાર હજારનો ચેક આપ્યો હોય તો આડત્રીસ હજાર રૂપિયા વધે ચેક ક્લિયરિંગ થાય પછી, છતાં પણ ચેક અમાન્ય થાય, બાઉન્સ થાય, રિટર્ન થાય, તો આના માટે આપણે બેંકને ફરિયાદ પત્ર લખીએ છીએ. ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ સાથે પત્ર વ્યવહારમાં રજૂઆત કેવી હોવી જોઈએ તેમજ તેની સાથેના પત્રો કોને સંબોધીને લખવા જોઈએ? તો જુઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ સાથેના પત્રની અંદર રજૂઆત ખૂબ જ સ્પષ્ટ અને મુદ્દાસર હોવી જોઈએ. ત્યારબાદ કાર્યસૂચિ એટલે કે એજન્ડાનો હેતુ જણાવો. કાર્યસૂચિનું બીજું નામ છે એજન્ડા. તો કાર્યસૂચિનો ઉદ્દેશ જે વ્યક્તિને સભાની નોટિસ મોકલવામાં આવે છે તેને સભામાં હાથ ધરવાના જે કાર્યો એટલે સભાની અંદર જે કામ કરવાનું છે તેની બધી જાણ કરવાનો હોય છે. તેથી દરેક કાર્ય અંગે તે વ્યક્તિ વિચારણા કરી શકે અને સભામાં તે અંગે કોઈ પ્રશ્ન પૂછવી હોય તો તે પોતાનો અભિપ્રાય પણ વિચારી શકે છે. સમજી લો, વ્યક્તિને મત આપવાનો હોય તો એ નક્કી કરી શકે કે ભાઈ કઈ રીતના કોને મત આપવો છે. ત્યારબાદ કાર્યસૂચિને કારણે સભાની કાર્યવાહી સરળતાથી ચાલે, આ એનો એક હેતુ હોય છે. ત્યારબાદ દરેક કાર્ય ક્રમવાર થાય એટલે કે કોઈ કામ બાકી ન રહી જાય, કોઈ કાર્ય બેવડાય નહીં, બીજી વાર ન થઈ જાય, આવા હેતુથી ક્રમવાર હાથ ઉપર કાર્ય લેવાય એવો અને કોઈ કાર્ય બાકી ન રહી જાય આવો હેતુ કાર્યસૂચિનો હોય છે. ત્યારબાદ સેબીની માર્ગદર્શિકા મુજબ અરજદારોનું વર્ગીકરણ જણાવો. તો સમજી લો કે વેચણી પાત્ર શેર અરજીઓનું અલગ અલગ પ્રકારના અરજદારના આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. હવે કંપની શેર બહાર પાડતી હોય એટલે ફોરેનર, ઇન્ડિયન ઘણા બધા વ્યક્તિઓ શેરની અરજી માટે અરજી કરતા હોય. તો પહેલું છે છૂટક રોકાણકાર એટલે કે રિટેલ ઇન્વેસ્ટર. ઇન્ડિયાની અંદર જે ઘણા બધા ડીમેટ એકાઉન્ટ હોય એ વ્યક્તિ જે આઈપીઓ ભરતા હોય તો એ બધા છૂટક રોકાણકાર કહેવાય. ત્યારબાદ બિન સંસ્થાકીય એટલે કે ઊંચી નેટવર્ક ધરાવતા રોકાણકારો. આ લોકો બિન સંસ્થાકીય મતલબ કે હોય ઇન્ડિયાના જ તે, પરંતુ એની નેટવર્ક હોય ને બહુ ઊંચી હોય છે, તો આવા રોકાણકારો. ત્યારબાદ સંસ્થાકીય રોકાણકારો એટલે કે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, ભારતની અંદરના જ તે પણ મોટી મોટી કોઈ બેંકો હોય, વીમાની સંસ્થાઓ હોય, મ્યુચ્યુઅલ ફંડની સંસ્થાઓ હોય, આ બધાને કહેવાય છે સંસ્થાકીય રોકાણકાર. અને કંપનીના કર્મચારીઓ પૈકીના રોકાણકારો એટલે કંપનીની અંદર જે કાંઈ કામ કરતા હોય માણસો એ બધા વ્યક્તિ. આવી રીતના ચાર ડિપાર્ટમેન્ટ કંપની પાડે છે. તો અરજદારોમાં અરજીઓનું વર્ગીકરણ કરવામાં આવે છે. સેબીની માર્ગદર્શિકા મુજબ છૂટક રોકાણકાર માટે કુલ બહાર પાડેલ શેર એમાંથી ઓછામાં ઓછા દસ ટકા શેર અનામત રાખવા જરૂરી. એક માર્કમાં પણ પૂછાયા. સમજી લો કંપનીએ સો કરોડના શેર બહાર પાડ્યા છે, હંડ્રેડ કરોડ, તો એમાંથી દસ કરોડના શેર મતલબ દસ ટકા એ સામાન્ય પબ્લિક માટે એટલે કે આ છૂટક રોકાણકારો માટે રાખવા પડે અનામત તરીકે. સામાન્ય રીતે કંપની તેના વિજ્ઞાપન પત્રમાં દરેક પ્રકારના અરજદાર માટે કેટલા પ્રમાણમાં શેર ફાળવણી માટે અનામત રાખેલ છે તેનો ઉલ્લેખ કંપનીવાળા કરતા જ હોય છે. ત્યારબાદ અનિયમિત શેર વેચણી એટલે શું? તો શેર વેચણી અંગેના જે નિયંત્રણો હોય કે જોગવાઈ હોય, એટલે કે કંપની ધારાનો જે કાયદો હોય એનો અમલ કર્યા સિવાય, એટલે કે નિયમોનો ભંગ કરીને જે શેરની વેચણી કરવામાં આવે છે તેને અનિયમિત શેર વેચણી કહેવામાં આવે છે. વિદ્યાર્થીઓ, આ વર્ષે ગુજરાતમાં એક પણ વિદ્યાર્થી ફેલ નહીં થાય એવો આપણો હેતુ છે. તો આવા હેતુથી આપણે આઈએમપી બેચનું આયોજન કરેલું છે. તો કોઈ વિદ્યાર્થીને આઈએમપી બેચ લેવી હોય તો એની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે અને આઈએમપી બેચના ફાયદા પણ ઘણા બધા છે. ચેપ્ટર પ્રમાણે તમે રિવિઝન કરી શકો છો. ત્યારબાદ લાઈવ લેક્ચર આપવામાં આવશે, તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધું સમજાવવામાં આવશે અને એકદમ પરફેક્ટ ક્વોલિટીની પીડીએફ પણ તમને આપવામાં આવશે. કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય તો ડાઉટ પણ સોલ્વ કરવામાં આવશે અને તમને ફૂલે ફૂલ વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. અને ગયા વર્ષના જે કંઈ પેપર હોય એનું પણ તમને આની અંદર સોલ્યુશન આવરી લેવામાં આવશે. વિદ્યાર્થીઓ, છત્રીસ નંબર, સાદા ડિબેન્ચર અને ગીરો ડિબેન્ચરનો તફાવત જણાવો. તો જો તમારે કોઈ બી મિનિમમ બે મુદ્દા લખવા પડે, કારણ કે બે માર્કમાં છે એટલે. તો જે ડિબેન્ચરની ઉપર કંપનીની મિલકત ગીરવે ન મૂકવી પડે, એટલે કે જામીનગીરી આપવી પડતી નથી, એને કહેવાય છે સાદા ડિબેન્ચર. અને સામે જુઓ, જે ડિબેન્ચર ઉપર કંપનીની મિલકત ગીરવે મૂકવી પડે, એટલે કે જામીનગીરી તરીકે મૂકવી પડે, એને કહેવાય ગીરો ડિબેન્ચર. ત્યારબાદ બે નંબર છે ગીરો મિલકત. તો સાદા ડિબેન્ચર બહાર પાડવામાં આવે ત્યારે કંપની દ્વારા કોઈ મિલકતની જામીનગીરી આપવામાં આવતી નથી. જો ગીરો ડિબેન્ચર બહાર પાડવામાં આવે ત્યારે કંપની દ્વારા મિલકત ગીરવે મૂકવી પડે, મતલબ કે જામીનગીરી આપવી પડે. ત્યારબાદ ત્રણ નંબર છે બોજો. તો સાદા ડિબેન્ચર બહાર પાડવામાં આવે ત્યારે મિલકત ઉપર કોઈ બોજો ઊભો કરવામાં આવતો નથી. ગીરો ડિબેન્ચર બહાર પાડવામાં આવે ત્યારે મિલકત ઉપર સ્થિર બોજ કે તરતો બોજ ઊભો કરવામાં આવે છે, મતલબ કે પછી પૈસા કે વ્યાજ કાંઈ ભરપાઈ ન થાય તો એ મિલકતની ઉપર ડિબેન્ચર હોલ્ડર કબજો મેળવી શકે.
ત્યારબાદ છે જોખમ. તો આવા ડિબેન્ચર હોલ્ડરો બિન સલામત લેણદાર ગણાય, તેથી એમાં જોખમનું પ્રમાણ વધુ હોય છે સાદા ડિબેન્ચરમાં. સામે આવા ડિબેન્ચર હોલ્ડરો સલામત લેણદાર ગણાય છે, કારણ કે મિલકત ગીરવે છે, તો જોખમનું પ્રમાણ ઓછું હોય છે. ત્યારબાદ વિસર્જન સમયે આવા ડિબેન્ચર હોલ્ડરને બિન સલામત લેણદારો સાથે જો રકમ વધતી હોય તો નાણાં પરત મળે, નકર ન મળે એમ. ત્યારબાદ વિસર્જન સમયે ડિબેન્ચર હોલ્ડરને કંપનીએ ગીરવે મૂકેલી જે મિલકત છે એ મિલકતનું વેચાણ કરીને તમારા તમારા પૈસા ડિબેન્ચરની રકમ ચૂકવવામાં આવે. એટલે આમાં કોઈ જોખમ નથી ટૂંકમાં, કારણ કે મિલકત ગીરવે મૂકેલી છે, આમાં મિલકત ગીરવે મૂકેલી નથી. એની સામે જોવા જઈએ તો આની પર વ્યાજ થોડુંક વધારે હોય, આની પર થોડુંક વ્યાજ ઓછું હોય એમ. ત્યારબાદ સાડત્રીસ નંબર, અવેજ તરીકે મળે મેળવેલ શેર દ્વારા સભ્યપદ કેવી રીતે મળે છે? તો ભાઈ કંપનીની સ્થાપના થાય એ પહેલા કંપની ધંધો શરૂ કરે ત્યાં સુધીમાં અનેક વ્યક્તિએ પોતાની સેવા પૂરી પાડેલી હોય. સોલિસિટર હોય, કાયદાનો નિષ્ણાંત વ્યક્તિ, અનુભવી વ્યક્તિ, આ બધા વ્યક્તિએ સેવા આપનાર જે વ્યક્તિઓ છે એને તેમની સેવા કે કામગીરીના બદલામાં કોઈ રૂપિયા કે પગાર કે મહેનતાણું એવું ન આપે. મહેનતાણા તરીકે એની જગ્યાએ પૂરેપૂરા ભરપાઈ થયેલા શેર આપે અવેજમાં. અવેજમાં એટલે મહેનતાણાના બદલામાં વ્યક્તિને શેર આપવામાં આવે છે. તો આવા અવેજમાં મેળવેલા જે શેર હોય આના કારણે તે વ્યક્તિનું નામ સભ્યપત્રકમાં દાખલ કરવામાં આવે છે અને તે વ્યક્તિને સભ્યપદ પ્રાપ્ત થાય છે. તમે કોઈ જગ્યાએ કામ કરતા હોય અને તમારે બે લાખ કે ત્રણ લાખ કે પાંચ લાખ રૂપિયા લેવાના થાય કામના બદલામાં, તો કંપની તમને કામના બદલામાં જે પાંચ લાખ લેવાના હોય તમારે એના બદલામાં એટલે અવેજમાં તમને શેર આપી દે. તો સિમ્પલ વાત છે, તમને શેર આપે તમને સભ્યપદ મળે છે, રોકડ રકમ કંપની આપતી નથી. ત્યારબાદ આડત્રીસ, સંચાલક તરીકે કોને નિમી શકાય અને કોને ન નિમી શકાય? તો કંપની ધારાની જોગવાઈ મુજબ સંચાલક તરીકે માત્ર જે વ્યક્તિ કરાર કરવાને લાયક હોય તેવી જીવંત વ્યક્તિને જ તમે સંચાલક તરીકે નિમી શકો છો. અને કંપનીમાં સંચાલક તરીકે જો ભાગીદારી પેઢી હોય, એ વ્યક્તિ નથી, કોઈ ટ્રસ્ટ હોય કે વ્યક્તિઓનું મંડળ કે અમૂર્ત વ્યક્તિત્વ ધરાવતી કંપની, તમે આવા લોકોને સંચાલક તરીકે નિમી શકો નહીં. એટલે કે જે કરાર કરવાને સમર્થ હોય, લાયક હોય, એવી તમે જીવંત વ્યક્તિને જ નિમી શકો, બીજી કોઈ વ્યક્તિને નિમી શકો નહીં. ત્યારબાદ પ્રોક્સી એટલે શું? પ્રોક્સી દ્વારા મતદાનના હેતુઓ દર્શાવો. તો ભાઈ કંપનીની સભામાં ગેરહાજર રહેતા જે શેર હોલ્ડર હોય, બધા વ્યક્તિ સભામાં હાજર રહી શકે નહીં, કોઈ કારણથી બહાર ગયા હોય, તો કંપનીની સભામાં ગેરહાજર રહેતા જે શેર હોલ્ડર હોય એ સભાની અંદર પોતાના વતી બીજી વ્યક્તિને હાજર રહેવાનો અને મત આપવાનો લેખિત અધિકાર આપે છે. તો આવી વ્યક્તિને પ્રોક્સી તરીકે, એનું બીજું નામ છે પ્રતિતાધિકારી તરીકે ઓળખવામાં આવે છે.
પ્રોક્સી દ્વારા મતદાનના હેતુ નીચે મુજબ છે. જુઓ તો પહેલો મુદ્દો છે, સભ્ય પ્રોક્સી નીમવાના અધિકારનો ઉપયોગ કરે તે હેતુ, એટલે કે જે વ્યક્તિને સભ્ય તરીકે નિમણૂક કરી છે પ્રોક્સી તરીકે, એ વ્યક્તિ પોતાના અધિકારનો યોગ્ય રીતે ઉપયોગ કરે. ત્યારબાદ પોલ દ્વારા થતા મતદાનમાં સભ્ય વતી પ્રોક્સી દ્વારા મતદાન થાય તે હેતુ, કારણ કે આજે પ્રોક્સી તરીકે જે વ્યક્તિ થાય છે એ કંપનીની અંદર મતદાન કરી શકે નહીં, એક રીતે ખાલી મતદાન કરી શકે પોલ દ્વારા. પોલ એટલે ખાનગી, સિક્રેટ. તો આવી રીતના પોલ દ્વારા જે મતદાન કરીએ કે આવા હેતુથી પ્રોક્સી નિમણૂક થાય અને સભ્ય કંપની સભાની કાર્યવાહીથી વાકેફ થાય કે ભાઈ કંપનીની સભામાં કયા કયા મુદ્દા ઉપર ડિસ્કસ થઈ, કઈ કઈ વસ્તુ વિશે વાત થઈ, આવી બધી માહિતી મળે. આવા હેતુથી પ્રોક્સીને મતદાન કરવા દેવામાં આવતું હોય છે. ત્યારબાદ કંપનીની પ્રાથમિક સભા અને અહેવાલ વિશે સમજાવો. તો ભાઈ કંપનીને ફડચામાં લઈ જવાની હોય ત્યારે કંપની પ્રાથમિક સભા ન બોલાવે કે રિપોર્ટ અહેવાલ અદાલતને ઉપર ટ્રિબ્યુનલને ન મોકલાવે, આવા સમયે વિસર્જન કરવામાં આવતું હોય તો જુઓ, કંપની ધારાની જોગવાઈ પ્રમાણે જાહેર તેમજ ખાનગી કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મળી જાય પછી એને કાયદેસરની પ્રાથમિક સભા બોલાવવી પડે છે. એ ફરજિયાત છે બધી કંપની માટે, અને તેનો પ્રાથમિક અહેવાલ તૈયાર કરીને રજિસ્ટ્રારને મોકલાવવો પડે છે. અને એ ફરજિયાત મોકલાવવો જ પડે કે ભાઈ અમારી કંપની આવી રીતના કામ કરે છે. જો કંપની આ બાબતે કસૂર કરે, એટલે કે રિપોર્ટ બનાવતી નથી કે સભા બોલાવતી નથી, તો કંપની રજિસ્ટ્રાર અથવા કંપનીનો જે શેર હોલ્ડર હોય એ અદાલતમાં કંપનીને ફરજિયાત ફડચામાં લઈ જવાની અરજી કરી શકે છે કે ભાઈ કંપનીને વિસર્જન કરો, કંપનીને બંધ કરો. જે તારીખે કંપનીની પ્રાથમિક સભા બોલાવવાની હોય તે તારીખ તે અંતિમ તારીખ સુધીમાં કંપનીની સભા બોલાવવામાં ન આવે તો સભાની તારીખથી ચૌદ દિવસ બાદ, યાદ રાખજો, કંપનીના શેર હોલ્ડરો અને અન્ય અંશદાતાઓ કંપનીના ફરજિયાત ફડચા માટે અદાલતમાં અરજી કરી શકે છે. એટલે કે પ્રાથમિક સભા બોલાવીને રિપોર્ટ મોકલાવો ફરજિયાત છે. આ જ પ્રકારની અરજી કંપની રજિસ્ટ્રારે કરવા માટે કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડે છે અને અદાલતને યોગ્ય લાગે તો કંપનીને ફડચામાં લઈ જવાનો એટલે કે વિસર્જન કરવાનો હુકમ કરી શકે છે. તો વિદ્યાર્થીઓ, એસપીસીસીના આવા જ અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને કોર્સને લગતી માહિતી માટે તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો વિદ્યાર્થીઓ, thank you, આભાર, આપનો દિવસ શુભ રહે.